સસ્તા સોનાના લાલચ આપતા ચીટરોને અઠ્યાવીસ લાખની રોકડ સાથે પાંજરે પૂરતી ક્રાઇમ બ્રાન્ચ ભુજ. પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપનાર આરોપીઓને જે લોકો ભોગ બનેલ હોય તેઓ ભોગ બનનારની તાત્કાલિક ફરિયાદ લઈ આરોપી પકડવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા ગઈ તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ફરિયાદીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરી પોતાની ફરિયાદ આપેલ હોય. આરોપી રિયાઝ શેખ, જેનું સાચું નામ હુસેન ઉર્ફે ભાભાત્રાય, અને ભાવેશ સોની, જેનું સાચું નામ સલમાન ગુલામશાહ સૈયદ, તથા અંકુર જોશી રહે ભુજવાળો એક સંપ થઈ ગુનાહિત કાવતરું રચી પોતાનું સમાન ઈરાદો લાવવા સારું ગુનાહિત કાવતરું રચી કાવતરાના ભાગરૂપે સલમાન શાહ ગુલામશાહ સૈયદે ફેસબુક મેસેન્જરથી સંપર્ક સાધતા જણાવેલ કે પોતે ગોલ્ડના બિસ્કિટનો બિઝનેસ કરે છે અને બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપે છે તેવી ખોટી હકીકત જણાવી ભુજ બોલાવી કાવતરાના ભાગરૂપે ઉપરોક્ત વ્યક્તિઓએ ખોટા નામ ધારણ કરી હુસેન ઉર્ફે ભાભા ત્રયાના ફાર્મ હાઉસ પર બોલાવી ફરિયાદી સાથે મીટિંગ કરી ત્રણ સોનાના બિસ્કિટ લલચાવવાના ઈરાદાથી બતાવી એક બિસ્કિટ બજાર ભાવ કરતાં પંદર ટકા ઓછા ભાવે આપવાનું જણાવી ફરિયાદીનો ભરોસો મેળવી ભીલવારામ પદ્યથી રૂપિયા અઠ્યાવીસ લાખ હુસેન ઉર્ફે ભાભા ત્રયાના કહેવાથી અંકુર જોશીને આપી એક કિલો સોનું આપવાની લાલચ આપી તે રૂપિયા મેળવી ફરિયાદીને આજ દિન સુધી તે રૂપિયા સોનું કે તે રૂપિયા પરત ના આપી ઠગાઈ કરી ગુનો કરેલ, જેના આધારે ઇન્સ્પેક્ટર એચઆર જેઠિયાનોએ પોતાની રૂબરૂ ફરિયાદ લઈને ભુજ શહેર ડિવિઝન આરોપી વિરુદ્ધ દાખલ કરાવવા અને આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચે કરી છે.